ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય અગિયારમો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક એકતાળીસ અને બેતાળીસ. આ બંને શ્લોકોમાં અર્જુન ભગવાનને પ્રાર્થના કરતા ક્ષમા માંગે છે. અર્જુન ઉવાચ સખેતિ મત્વા પ્રસભમ યદુક્તમ હે કૃષ્ણ હે યાદવ હે સખેતિ અજાનતા મહિમાનંતવેદમ મયા પ્રમાદાત પ્રણયેન વાપી યચ્ચાવહાસાર્થમસત્કૃતોऽસि વિહારશય્યાસનભોજનેષુ એકોથવાપ્યચ્યુત તત્ક્ષમક્ષં તત્ક્ષામયે ત્વામહમપ્રમેયમ. હવે આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દો છે તેના આપણે ગુજરાતી અર્થ જોઈએ. તવ એટલે આપના, ઈદમ એટલે આ, મહિમાનમ એટલે પ્રભાવને, અજાણતા એટલે કે નહીં જાણતા, ઇતિ એટલે એમ, મત્વા એટલે માનીને, મયા મેં, પ્રણયેન પ્રેમથી, વા એટલે અથવા, પ્રમાદાત એટલે પ્રમાદથી, અપી એટલે પણ, પ્રસભમ એટલે કે અવજ્ઞાપૂર્વક જે કંઈ વિચાર્યા વગર કંઈ થાય છે કાર્ય તે, ઇતિ એટલે એ પ્રમાણે, યત એટલે જે કંઈ, ઉક્તમ કહ્યું છે, ચ એટલે અને, અચ્યુત એટલે કે જે પોતાના સ્થાનથી ખસતો નથી તે, ચ્યુત નથી થતો તે અચ્યુત, અવહાસાર્થમ એટલે વિનોદ ખાતર, વિહાર શય્યાસન ભોજનેષુ વિનોદ ખાતર, સૂતા જાગતા ખાતા પીતા આદિ સમયે, એકહ એટલે એકાંતમાં, અથવા એટલે કે કે પછી, તત્ સમક્ષમ એટલે કે તેની સામે, યત એટલે આપનું જે કંઈ, અસત્કૃતઃ એટલે કે અપમાન કરવામાં આવ્યું છે તે, અસી એટલે છે, અપ્રમેયમ એટલે કે હે અપ્રમેય સ્વરૂપ, તત એટલે તે બધું, ત્વામ એટલે આપને, અહમ એટલે હું, ક્ષામયે ક્ષમા કરવાની પ્રાર્થના કરું છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. અર્જુન ભગવાનને પ્રાર્થના કરે છે ક્ષમાની ભાવનાથી. અર્જુન ભગવાનને કહે છે, આપના આ પ્રભાવને નહીં જાણતા, તમે મારા સખા છો એમ માનીને, પ્રેમથી કે પ્રમાદથી પણ હે કૃષ્ણ હે યાદવ, હે સખા, એ પ્રમાણે જે કંઈ વગર વિચારે મેં અવજ્ઞાપૂર્વક આપને કહ્યું છે અને હે અચ્યુત, આપના જે મારા વડે વિનોદ ખાતર વિહાર, શય્યા, આસન અને ભોજન આદિ કરતી વખતે એકાંતમાં કે પછી એ સખાઓની સામે પણ અપમાનિત કરવામાં આવ્યા છો, એ સર્વ અપરાધો અપ્રમેય સ્વરૂપ એટલે કે અચિંત્ય પ્રભાવના આપને હું ક્ષમા કરવાની પ્રાર્થના કરું છું. જ્યારે અર્જુન વિરાટ ભગવાનના અતિ ઉગ્ર રૂપને જોઈને ભયભીત થઈ જાય છે, ત્યારે તેઓ ભગવાનના કૃષ્ણ સ્વરૂપને ભૂલી જાય છે અને પૂછે છે કે ઉગ્ર રૂપવાળા આપ કોણ છો? પરંતુ જ્યારે તેમને ભગવાન શ્રી કૃષ્ણની સ્મૃતિ યાદ આવે છે કે આ ભગવાન જ છે, આ મારા સખા જ છે, ત્યારે ભગવાનના પ્રભાવને જોઈને તેમને સખા ભાવે કરેલા ભૂતકાળના વ્યવહારની યાદ આવે છે. એ મિત્રો કેમ મળતા હોય ત્યારે આનંદ પ્રમાદથી મજાક મસ્કરી કરતા હોય છે, તો એવું જ અર્જુન પણ કૃષ્ણ ભગવાનને મિત્ર માનીને, ફ્રેન્ડ માનીને એમની મજાક મસ્કરી પહેલાં કરતા હતા, એ બધું યાદ આવી ગયું છે. અને અત્યારે જે દ્રશ્ય જુએ છે વિરાટ સ્વરૂપની અંદર આખું વિશ્વ ભગવાનના એક અંશમાં બિરાજમાન છે, ત્યારે અર્જુનને ભાન થાય છે કે જે હું સખા ભાવે, મિત્ર ભાવે એમની જે મજાક કરતો હતો તેને માટે મને ક્ષમા આપો, એમ અર્જુન વર્ણવે છે. ભગવાન શ્રી કૃષ્ણ પાસે માફી માંગે છે. સખેથી મત્વા પ્રસભૈ યદુક્તમ હે કૃષ્ણ હે યાદવ હે સખેતી. સ્વામી રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનીમાં જે એમનું વિવેચન ટાંકવામાં આવ્યું છે તે મહારાજ કહે છે કે જેઓ મોટા માણસો હોય ને કે શ્રેષ્ઠ પુરુષો હોય છે તેમને તેમના નામથી નથી બોલાવતા, આપણે તુકારીને નથી બોલાવતા. શ્રેષ્ઠ મનુષ્યોને આપણે માન આપીને બોલાવીએ છીએ. માન માટે મોટા ભાઈ કહીએ છીએ કે આપ કહીએ છીએ, મહારાજ કહીએ છીએ, પ્રભુ કહીએ છીએ. આવી રીતે આપણે માનવાચક શબ્દોનો પ્રયોગ કરીએ છીએ. તો ત્યારે અર્જુન કહે છે કે ગમે ત્યારે મેં કૃષ્ણ કીધું હોય કે ક્યારેક હે સખા એમ કીધું હોય, કે ક્યારેક અર્જુન કહે છે કે મારાથી તમને હે યાદવ એમ કહી કહેવાય ગયું હોય તો ત્યારે ખરેખર મારામાં સમજ નથી કે તમે આટલા સામર્થ્યવાન છો, વિશ્વરૂપ તમે જ છો એવી મને ખબર નથી, એમ અર્જુન ભગવાનને કહે છે. આગળ અર્જુન કહે છે અજાનતા મહિમાનં તવેદમ. એનું કારણ એ જ હતું કે અર્જુને ભગવાનના મહિમાને અને સ્વરૂપને જાણ્યું નહીં અને આવું વિલક્ષણ વિરાટ સ્વરૂપ કોઈ દિવસ દૃશ્યમાન થયું નહોતું, જોયું નહોતું. ભગવાનના એક અંશમાં અનંત કોટી બ્રહ્માંડ બિરાજમાન છે એવું તો આજે પહેલીવાર અર્જુનને જોવામાં આવ્યું છે.
આથી અત્યાર સુધી અર્જુનની એવી દ્રષ્ટિ જ નથી કે અનંત કોટી બ્રહ્માંડના માલિક છે, એ મારા મિત્ર છે, એવો ખ્યાલ જ નહોતો રહ્યો. આમ જોવા જઈએ તો અર્જુન ભગવાનના સ્વરૂપને, મહિમાને અને પ્રભાવને પહેલાં જાણતા હતા. ત્યારે તો તેમણે મહાભારતના યુદ્ધ સમયે સાત અક્ષોહિણી સેના ન લીધી, અનંતુ પરંતુ જે નિઃશસ્ત્ર ભગવાન હતા તેમનું સિલેક્શન કર્યું હતું. આવું સમજ્યા હતા તો પણ ભગવાનના શરીરમાં કોઈ એક અંશમાં અનંત કોટી બ્રહ્માંડ સ્થિત છે એવો પ્રભાવ, સ્વરૂપ અને મહિમાને અર્જુને પહેલીવાર જોયો હતો. જ્યારે ભગવાને કૃપા કરીને વિશ્વરૂપ દેખાડ્યું, વિરાટ સ્વરૂપ દેખાડ્યું, ત્યારે તેને જોઈને જ અર્જુનની દ્રષ્ટિ ભગવાનના પ્રભાવની તરફ ગઈ અને તેઓ ભગવાનને કંઈક જાણવા લાગ્યા. તેમનો એ વિચિત્ર ભાવ થઈ ગયો કે ક્યાં હું અને ક્યાં આ દેવોના દેવ. પરંતુ આનંદ, પ્રમાદ કે પછી પ્રેમથી હઠપૂર્વક વિના સમજે વિચારીએ જે મનમાં આવ્યું તે મેં આ પ્રભુને કહી દીધું છે. અર્જુનને સમજમાં આવે છે કે મેં બોલવામાં સહેજ પણ સાવધાની રાખી નથી. યચ્ચાવહાસાર્થ મત્સત્કૃતોસી વિહારશય્યા સનભોજનેષુ. મહારાજ કહે છે કે અર્જુન ભગવાનને પ્રાર્થના કરે છે કે મેં આપને સરખા જાણીને, મિત્ર સમજીને, હાસ્ય વિનોદમાં, રસ્તામાં હરતા ફરતા, શૈયા પર સૂતા જાગતા, આસન પર ઉઠતા બેસતા અને ભોજન કરતી વખતે જે કંઈ અપમાનજનક શબ્દો કહ્યા હોય, આપનો અસક અસત્કાર કર્યો હોય, તો એ બધાની હું આપની પાસે ક્ષમા માંગુ છું. એકોથવાપ્યુચ્યત તત્સમક્ષમ તત્ક્ષામયે ત્વામહમ પ્રમેયમ. અર્જુન અને ભગવાનની મિત્રતાનું એવું વર્ણન આવે છે કે જેવી રીતે બે મિત્રો આપસમાં રમતા હોય છે અને એવી જ રીતે અર્જુન ભગવાનની સાથે રમતા હતા. ક્યારેક સ્નાન કરતા હતા તો અર્જુન હાથથી ભગવાનના ઉપર પાણી છાંટતા અને ભગવાન અર્જુનના ઉપર, આવી રીતે બે મિત્રો જેવા રમતા હોય ને એવી રીતે રમતા હતા. ક્યારેક અર્જુન ભગવાનની પાછળ દોડતા તો ક્યારેક ભગવાન અર્જુનની પાછળ દોડતા અને ક્યારેક બંને આપસમાં હસતા અને હસાવતા. ક્યારેક બંને જણા પરસ્પર પોતાની વિશેષ કળાઓ દેખાડતા. ક્યારેક ભગવાન સૂઈ જતા તો અર્જુન કહેતા, તમે કેટલા પહોળા થઈને સૂઈ ગયા છો, તો શું બીજું કોઈ સુનાર નથી કે શું? આવી રીતે મજાક કરતા. શું તમે એકલા જ છો? આવી રીતે મજાક પણ કરતા હતા. ક્યારેક ભગવાન આસન પર બેસી જતા તો અર્જુન કહેતા, આસન ઉપર શું તમે એકલા જ બેસશો, બીજા કોઈને બેસવા દેશો કે નહીં? એકલાએ જ બધું જમાવી લીધું છે, બધું પચાવી લીધું છે, આવું બધું કહેતા હતા અર્જુન ભગવાનને. જરા એક તરફ ખસી જાઓ, આ બધા શબ્દોનો પ્રયોગ અર્જુને કહ્યો હતો એ અત્યારે સંભાળીને સંભાળીને ભગવાન પાસે ક્ષમા માંગે છે. આમ અર્જુન પોતાના તરફથી ભગવાનને તિરસ્કારો જે થયા હતા એ યાદ આવતા પોતે ભગવાન પાસે ક્ષમા માંગે છે. અર્જુનનો ભગવાન સાથે સખાભાવ હતો, પરંતુ ભગવાનના ઐશ્વર્યને જોવાથી તેઓ પોતાનો સખાભાવ ભૂલી જાય છે અને ભગવાનને જોઈને તેમને આશ્ચર્ય થાય છે અને ભયભીત પણ થાય છે. અને તેમના મનમાં આવી સંભાવના ન હતી કે ભગવાન આવા દિવ્ય છે, સામર્થ્યવાન છે, વિરાટ છે. આપણું પણ આવું જ છે. આપણે કઈ ભગવાનને પૂરેપૂરા ઓળખ્યા છે? આપણે ભગવાનને આપણા જેવા જ સમજીએ છીએ, તું કહીએ છીએ, બધું આપણે એમની સામે રડીએ છીએ, આપણું દુઃખ વ્યક્ત કરીએ છીએ. તો જ્યારે આપણે ગીતાનો આ અધ્યાય આવે છે, જ્યારે આ શ્લોક આવે છે એકતાળીસ બેતાળીસ, ત્યારે આપણે પણ ભગવાનની સામે આપણા જે આપણા તરફથી જે ભૂલ થઈ હોય, તિરસ્કાર થયો હોય, એની આપણે ભગવાનની પાસે ક્ષમા યાચના કરીએ છીએ. હે પ્રભુ, અમારી ઘણી ભૂલો છે, તું અમને માફ કર, માફ કર, માફ કર. તું દયાળુ છે, પરમ કૃપાળુ છે, માફ કર પ્રભુ, માફ કર. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય, આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.